હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું archana' kitchenમાં. આજે આપણે બનાવીશું
માત્ર 1 કપ વધેલા ભાતમાંથી એક ડબ્બો ભરીને મસાલા કુરકુરે. તો ફ્રેન્ડ્સ, અહીંયા તમે જોઈ શકો છો, હાથ અડાડતા જ ભૂક્કો થઈ જાય એવા કુરકુરે તૈયાર થયેલા છે. મિત્રો, આ કુરકુરે બનાવતા ફક્ત 10થી 15 મિનિટ જેટલો જ સમય લાગશે અને એટલા ટેસ્ટી બને છે ને કે તમે તેને વારંવાર બનાવશો. તો ચાલો ફટાફટ રેસીપીની શરૂઆત કરીએ. તો અહીંયા મારી પાસે 1 કપ જેટલા વધેલા ભાત છે, જેને આપણે એક મિક્સર જારમાં લઈ લઈશું અને તેની સાથે જ આપણે એ જ કપના માપથી 1 કપ જેટલું પાણી મિક્સર જારમાં એડ કરી દઈશું અને હવે તેને સારી રીતે ગ્રાઇન્ડ કરી લઈશું. તો અહીંયા તમે જુઓ કે એકદમ સ્મૂથ એવું બેટર બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે આ તૈયાર થયેલા બેટરને એક તપેલીમાં લઈ લઈશું. અહીંયા મેં વધારે 1 કપ જેટલું પાણી લીધેલું છે, તો એ પાણી મિક્સર જારમાં ઉમેરી સારી રીતે મિક્સ કરી લઈશું અને બધું જ બેટર આપણે તપેલીમાં લઈ લઈશું. અહીં ટોટલ આપણે 1 કપ ભાત સાથે 2 કપ જેટલું પાણી ઉમેરેલું છે. તો હવે બધું જ સરસ એવું મિક્સ કરી લઈશું અને ત્યારબાદ તપેલીને ગેસ પર મૂકી દઈશું. અહીંયા મીડિયમ ગેસની ફ્લેમ પર બેટરને થવા દઈશું. હવે બેટર સાથે આમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. મિત્રો, અહીં આપણા ભાત ઓલરેડી બાફેલા જ છે, એટલે આ બેટરને તમારે વધારે બાફવાની જરૂર નહીં પડે. ગેસની ફ્લેમ ધીમી રાખી અને સતત આ રીતે હલાવતા રહીશું. મિત્રો, ઘરમાં ભાત વધે ને એટલે આપણે સાંજે તેની અવનવી વેરાયટીઓ બનાવતા હોઈએ છીએ, પણ શું તમે આ રીતે ક્યારેય પણ વધેલા ભાતમાંથી કુરકુરે બનાવ્યા છે? એક વખત તમે આ રીતે વધેલા ભાતમાંથી જો કુરકુરે બનાવશો તો બધાને ખૂબ જ પસંદ આવશે. તો અહીંયા લગભગ 5થી 7 મિનિટ જેટલો સમય થવા આવે છે અને તમે જુઓ, બેટર સરસ એવું ઘટ થવા લાગ્યું છે. તો હવે આ સમયે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને તેમાં થોડા વધારાના મસાલા ઉમેરી દઈશું. તો તેના માટે અહીં અડધી ચમચી જેટલું જીરું ઉમેરી દઈશું, સાથે 1 ચમચી જેટલા સફેદ તલ ઉમેરી દઈશું. સાથે ચટપટા ટેસ્ટ માટે અડધી ચમચી જેટલો મેં અહીંયા મરી પાવડર લીધો છે, સાથે અડધી ચમચી જેટલા ચીલી ફ્લેક્સ લીધા છે. તેને ઉમેરી સારી રીતે મિક્સ કરી લઈશું. જો તમને ચીલી ફ્લેક્સ પસંદ ન હોય તો તેને સ્કીપ પણ કરી શકો છો. હવે બધા જ મસાલા સારી રીતે મિક્સ કરી લઈશું. અહીં આપણે બેટરને એકદમ ઠંડુ થવા દઈશું અને ત્યારબાદ આગળની પ્રોસેસ કરી લઈશું.
તો અહીં 10થી 15 મિનિટ પછી તમે જોઈ શકો છો કે બેટર ઠંડુ થતાં આ રીતે ઘટ થઈ ગયું છે. મિત્રો, વધેલા ભાતમાંથી જો આપણે કુરકુરે બનાવતા હોઈએ તો તેને વધારે ઉકળવાની જરૂર નથી. હવે કુરકુરે બનાવવા માટે મેં અહીંયા એક બેગ લીધેલી છે. તમે આ પ્રકારની કોઈપણ પોલિથીન બેગનો ઉપયોગ કરી શકો છો. જો તમારી પાસે પાઇપિંગ બેગ હોય તો તેનો પણ તમે ઉપયોગ કરી શકો છો. હવે આપણે આમાં બેટર ભરી દઈશું. તો અહીં મેં બેટરને બેગમાં ભરી લીધું છે અને હવે તેના ઉપર એક રબર લગાવી દઈશું, જેથી કુરકુરે નીચે પડતા ટાઈમે બેટર બહાર ના નીકળે. તો ચાલો હવે ફટાફટ કુરકુરે બનાવી લઈએ. તો કુરકુરે બનાવવા માટે મેં અહીંયા પ્લાસ્ટિકની સીટ લીધેલી છે, જેને સારી રીતે કપડાથી સાફ કરી લીધી છે. તો હવે આ રીતે કુરકુરે બનાવી લઈશું. આ રીતે તમે તમારા મનપસંદ કોઈપણ શેપ તમે આપી શકો છો. જો બાળકોને રાઉન્ડ શેપ પસંદ હોય તો તમે કુરકુરેને રાઉન્ડ શેપમાં પણ પાડી શકો છો. તો અહીંયા આપણે આ રીતે બધા જ કુરકુરે તૈયાર કરી લઈશું. તો અહીં તમે જોઈ શકો છો, એક કપ ભાતમાંથી ઘણા બધા કુરકુરે બનીને તૈયાર થયા છે. તો હવે આપણે આ કુરકુરેને સારી રીતે સુકવવા દઈશું. તો અહીં તમે જોઈ શકો છો, એક જ દિવસમાં કુરકુરે સરસ એવા સુકાઈ ગયા છે. તો હવે તેને તળી લઈશું. તો અહીં કુરકુરે તળવા માટે તેલ ગરમ કરવા રાખી દીધું છે. તો હવે ગરમ તેલમાં કુરકુરે એડ કરી દઈશું અને તેને તળી લઈશું. તો અહીં તમે જોઈ શકો છો, એકદમ પરફેક્ટ અને સોફ્ટ એવા કુરકુરે બનીને તૈયાર છે. તો અહીંયા આપણા બધા કુરકુરે તળીને તૈયાર છે. તો તમે જોઈ શકો છો, એકદમ સોફ્ટ અને બાળકોનો ફેવરેટ એવા કુરકુરે બનીને તૈયાર છે. તો મિત્રો, તમને મારી આજની રેસીપી કેવી લાગી કોમેન્ટ કરીને જરૂર કહેશો અને વિડીયો ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.